નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. બાવળાની નગરપાલિકામાં બાવળા નગરજનો દ્વારા તાળાબંધી કરવામાં આવી. વરસાદ છેલ્લા ઘણા દિવસથી વિરામ લીધો છે, તેમ છતાં ઘણા બધા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. ત્યારે બાવળામાં આવેલ બળિયાદેવ વિસ્તાર અને તે વિસ્તારમાં આવેલા વિવેકાનંદ ચલોડા રોડ પર આવેલ સરકારી આવાસ યોજનાના રસ્તા પર છેલ્લા વીસ દિવસથી કેડસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. બાવળા નગરપાલિકા દ્વારા આ પાણીનો અત્યાર સુધી કોઈ નિકાલ ન કરવામાં આવતા આવાસ યોજનાના નગરજનો દ્વારા બાવળાની નગરપાલિકામાં તાળાબંધી કરવામાં આવી હતી અને જ્યાં સુધી આનો નિકાલ ના થાય ત્યાં સુધી તાળાબંધી ખોલવામાં નહીં આવે તેવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. છેલ્લા વીસ દિવસથી તેના સ્થાનિક લોકો નોકરી ધંધાએ અને બાળકો સ્કૂલે જઈ શકતા નથી, જેના કારણે ત્યાંની જનતા ભારે હેરાન પરેશાન થઈ ગઈ છે અને અંતે તેમણે આ તાળાબંધીનો નિર્ણય લીધો હતો. તાળાબંધી કરાતા બાવળા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત બાવળા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસના સમજાવ્યા છતાં જનતા માની ન હતી. જ્યાં સુધી ચીફ ઓફિસર આવીને તેનો કોઈ ઉકેલ ન લાવે ત્યાં સુધી ગેટનું તાળું નહીં ખોલવા સ્થાનિકોએ જણાવ્યું હતું. બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર આવ્યા બાદ નગરપાલિકાના લોક ખોલવામાં આવ્યા હતા. બાવળા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા હાલ પૂરતો પાણીનો નિકાલ કરવા માટે બાહેંધરી આપી હતી અને ત્યાર પછી યોગ્ય નિરાકરણ કરીને કાયમી નિરાકરણ લાવવામાં આવશે તેવું ત્યાંના સ્થાનિકો અને ચીફ ઓફિસરે જણાવ્યું હતું. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Bavla.
મારું નામ લકુમ ભાવના એમ છે. હું ફ્લેટમાં એચ બ્લોકમાં એકસો ત્રણ નંબરમાં રહું છું. અમારે પાણીની મુશ્કેલી અવર જવર ખૂબ જ વીસ દિવસથી સતત ચાલી રહી છે. મારો બાબો સ્કૂલમાં બી જઈ શકતો નથી અને અમે લેડીઝ નોકરીમાં બી અમારી નોકરી સંકટમાં પડી ગઈ છે. આના હિસાબે અમને કોઈ રસ્તાનું નિરાકરણ લાવવામાં આવતું નથી. મારો બાબો સ્કૂલમાં જઈ શકતો નહીં, પરીક્ષા આપી શકતો નથી અને
મારું નામ પરમાર કૈલાસબેન જે છે. હું પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં રહું છું, ચલોડા રોડ ઉપર છે. ત્યાં વીસ દિવસથી અમે એટલા બધા ખરાબ પરિસ્થિતિમાં જીવીએ છીએ, એટલું બધું ઝઝૂમી રહ્યા છે. અમારા બાળકોનું ભવિષ્ય મતલબ ખેરવાઈ ગયું છે. એટલે હું એ જ કહેવા માગું છું કે બાળકોના ભવિષ્ય માટે નગરપાલિકાએ આજે ને આજે નિર્ણય લેવો પડશે અને આ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાથી જવાના નથી. અમારા બાળકો પરીક્ષા આપવા ઘરે ગયા છે, હજુ આવ્યા નથી અને એ લોકો ક્યારે આવશે એનું પણ કોઈ રસ્તો નથી. તો આ રસ્તો જ્યાં સુધી નહીં થાય અને જ્યાં સુધી આ આવાસ માટે યોગ્ય પગલાં નહીં લેવાય ત્યાં સુધી અમે અહીંથી ખસવાના નથી.
મારું નામ ચૌહાણ બલદેવભાઈ ઈશ્વરભાઈ. હું વિવેકાનંદ ટાઉનશીપનો ચેરમેન છું.
ચલોડા આવાસમાં, બરાબર. અમારે મુખ્ય સમસ્યા એ છે કે છેલ્લા વીસ દિવસથી અમે પાણીમાં, ગંદા પાણીમાંથી અવર જવર કરીએ છીએ. નગરપાલિકા તરફથી અમને ફક્ત ડીઝલ પેટે પૈસા આપે છે અને ટ્રેક્ટરની સુવિધા અમે જાતે જ કરી છે. હવે ટ્રેક્ટરની અંદર કોઈ જાનહાનિ કે કોઈ માલહાનિ થાય તો નગરપાલિકા એની કોઈ જવાબદારી રાખતી નથી અને રોડને એ તૂટી ગયું છે અને રોડ ઉપર ગંદા પાણીનું અતિશય ઉપદ્રવ થઈ ગયો છે, જેના કારણે તે કોવાણ એટલા પ્રમાણ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયું છે. અને એનો અત્યારે અમે ત્રણસો જણા હાલ આવ્યા છે નગરપાલિકામાં. અમે નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર જોડે પહેલાં પરમિશન લીધી હતી અને શુક્રવારે હાજર રહેવાની વાત કરી હતી, છતાં બંનેમાંથી એક બી જણ હાજર નથી ને આટલા બધા માણસો પોતાની રોજગારી મૂકી અને પોતાના આંદો આંદોલનમાં જોડાયા છે, છતાંય કોઈ ફોન ઉઠાવતું નથી કે કોઈ અહીં આવતું નથી.